નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે, આજે તારીખ થાય છે 15. તો 15 તારીખે ગુજરાતમાં કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડી શકે છે, 15 તારીખે સાંજે કેટલો વરસાદ પડી શકે છે. અને બીજી વાત એ કરવાની છે કે ગુજરાતમાં ગઈકાલે વરસાદ ખૂબ જ પડ્યો, ખાસ કરીને તે સૌરાષ્ટ્ર અને ઉત્તર દક્ષિણ ગુજરાતમાં, સોરી, ઉત્તર ગુજરાતની આવે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે. અને સૌરાષ્ટ્રમાં ગઈકાલે જે વરસાદ પડ્યો છે, કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો છે તેની માહિતી આપણે લઈશું. અને પછી એક દુઃખદ સમાચાર છે, ગઈકાલે જે વરસાદ પડ્યો તેમાં વીજળી પણ ખૂબ જ પડી છે. વીજળી પડવાથી ગુજરાતમાં ટોટલ 7 લોકોના મૃત્યુ થયા છે. મિત્રો, તે 7 લોકો કયા કયા જિલ્લાના છે તે પણ આપણે જાણીશું. અને મિત્રો, નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે ચાલુ કરીએ વીડિયો. મિત્રો, હવે વાત કરીએ 15 તારીખની, તો મિત્રો 15 તારીખે થાય છે શનિ રવિવાર. તો મિત્રો, વાદળછાયું વાતાવરણ સવારથી જ રહેવાનું છે રવિવારે. અને મિત્રો, રવિવારે 6 વાગે, 7 વાગે, 9 વાગ્યાની વાત કરીએ તો મિત્રો, સૌરાષ્ટ્રના થોડાક ભાગોમાં ખૂબ જ અતિભારે વરસાદ થવાની શક્યતા છે. તો મિત્રો, ચોમાસાની વાત કરીએ તો મિત્રો, ચોમાસું અત્યારે જો અરબ સાગરના દરિયાકાંઠે છે, મુંબઈથી થોડેક દૂર અને દીવથી પણ થોડેક દૂર, એટલે મુંબઈથી થોડેક દૂર અને દીવથી થોડેક દૂર એવા અરબ સાગરના દરિયાકાંઠે છે. તે 16થી 17 તારીખે લગભગ આપણા ગુજરાતની અંદર આવી શકે છે. મિત્રો, જોઈ શકો છો, એક વાવાઝોડા જેવું તેને સ્વરૂપ ધારણ કરી લીધું છે. તે મિત્રો આ ચોમાસું છે. અને બેથી આપણે વાત કરીએ તો 16થી 17 તારીખની અંદર ધોધમાર વરસાદ વરસી શકે છે ગુજરાતની અંદર. હવે મિત્રો, વાત કરીએ જો ગુજરાતની અંદર આપણે 15 તારીખની અંદર કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ વરસશે તેની વાત કરીએ તો મિત્રો, વાત કરીએ તો આપણે સૌરાષ્ટ્રની પહેલાં વાત કરીએ. મિત્રો, ભાવનગરમાં અતિભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને ભાવનગર અને અમરેલી અને ગીર સોમનાથ અને વેરાવળ પણ આવી જશે તેમાં અતિભારે વરસાદની આગાહી છે, પણ લગભગ બપોર પછી વરસાદ વરસી શકે છે. અને બપોર પછીની જો વાત કરીએ તો મિત્રો, આખા ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. મતલબ 15 તારીખે બપોર પછી આખા ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી જણાય છે. મિત્રો, આપણે આ સેટેલાઇટના મદદથી જોઈ જ શકીએ છીએ કે આખા ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે બપોર પછી. અને સૌથી વધારે વરસાદ તો ભાવનગર છે એન્ડ સુરત, દક્ષિણ ગુજરાત આખામાં સૌથી ભારે વરસાદ. અને થોડોક ભાગ દાહોદનો આપણે લઈએ લઈએ, દાહોદ, છોટાઉદેપુર અને પંચમહાલની અંદર ખૂબ જ અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, 15 તારીખે બપોર પછી આખા ગુજરાતમાં વરસાદ પડી શકે છે. મતલબ અતિભારે તમે વાવણી લાયક વરસાદ કહી શકો તેને. અને મિત્રો, તમે 17 તારીખે વરસાદ ન હો તો તમે વાવણીની પણ શરૂઆત કરી દેજો, કારણ કે આ પહેલી સિસ્ટમ છે. બીજી સિસ્ટમ આવશે 17 18 તારીખે, 18 19 તારીખે, અને ત્રીજી સિસ્ટમ જે આવશે તે 21 22 તારીખે તે ધોધમાર વરસાદ આવવાની છે. મિત્રો, તેની આગાહી અંબાલાલભાઈ પટેલે પણ કરી દીધી છે. 21 22 તારીખે ધોધમાર વરસાદ ગુજરાતની અંદર ખાબકી શકે છે. તો મિત્રો, 16, 17 ને 18 તારીખની આપણે સાથે સાથે વાત કરીએ તો મિત્રો, જેમ જેમ હું આગળ લેતો જાઉં છું તેમ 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 તે ગુજરાતનો નકશો બદલતો જાય છે, મતલબ વાતાવરણમાં ફેરફાર થતો જાય છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો, ખાસ કરીને તો સૌરાષ્ટ્રનો જો દરિયાકાંઠો છે તેને અરબ સાગર કહેવામાં આવે છે. તો મિત્રો, અરબ સાગરની અંદર ખૂબ જ અતિ ભારે વરસાદ વરસશે.
16 તારીખે 11 વાગે કે 12 વાગે સૌરાષ્ટ્રની જે દરિયાકાંઠો છે, સુરત અને સૌરાષ્ટ્રની વચ્ચે જે દરિયાકાંઠો આવેલો છે ત્યાં અત્યારે ભારે વરસાદ થવાની સંભાવના છે. અને મિત્રો, હવે થોડા થોડા આગળ જતા જઈએ તેમ 16 તારીખે બપોર પછી જો મિત્રો, સુરત અને જે ભાવનગરનો જે દરિયાકાંઠો છે તેને ખંભાતનો અખાત કહેવામાં આવે છે. તો મિત્રો, ખંભાતના અખાતમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. ખાસ કરીને સુરત સિટીની વાત કરીએ તો મિત્રો, સુરત સિટીની અંદર પણ ધોધમાર વરસાદ વરસશે 16 તારીખે બપોર પછી. અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લો આવશે, પાટણ જિલ્લો આવશે એન્ડ અરવલ્લી અને સાબરકાંઠા, તે જિલ્લામાં અતિભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. અને વાત કરીએ સૌરાષ્ટ્રની તો મિત્રો, 16 તારીખની અંદર સૌરાષ્ટ્રમાં અમરેલી આખો જિલ્લામાં વરસાદ પડશે, ભાવનગરમાં તો પડશે જ તે, જામનગર, રાજકોટ, જુનાગઢ આવી જશે, દેવભૂમિ દ્વારકા પણ આવી જશે અને ખાસ કરીને બોટાદ અને સુરેન્દ્રનગરમાં અતિભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો હવે મિત્રો, આપણે વાત કરીએ મંગળવાર મતલબ 17 તારીખની. તો મિત્રો, 17 તારીખની અંદર જો વાત કરવામાં આવે તો મિત્રો, આખા ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ દેખાઈ રહ્યું છે. તો મિત્રો, 17 તારીખની વાત કરીએ તો આપણે આખા ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. તો મિત્રો, 17 તારીખની વાત કરીએ તો આખા ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, આખા ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. આપણે અનુમાન લગાડી શકીએ કે આ 17 તારીખે ગુજરાતની અંદર ધોધમાર વરસાદ રહેશે, મતલબ આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ રહેશે. અને તે લગભગ સાર્વત્રિક વરસાદ આવે એટલે તેને ઝરમર વરસાદ કહેવામાં આવે છે મિત્રો. તો ઝરમર વરસાદ આવે તો એ લગભગ 2થી 3 દિવસ રહે જ છે. મિત્રો, આપણે વાત કરીએ બુધવાર એટલે કે 18 તારીખની. તો મિત્રો, 18 તારીખની અંદર પણ ગુજરાતની અંદર વાદળા જોવા મળ્યા છે. તો મિત્રો, ખાસ કરીને તે જો મિત્રો, કચ્છનો જે દરિયાકાંઠો છે જેને કચ્છનો અખાત કહેવામાં આવે છે મિત્રો, જે કચ્છના અખાતમાં સૌથી વધારે વાદળા જોવા મળે છે. મતલબ આપણે અનુમાન લગાડી શકીએ કે ના સૌથી વધારે વરસાદ પડી શકે છે. અને ગુજરાતની અંદર 18 તારીખે પણ સાર્વત્રિક વરસાદ જોવા મળે છે. હવે વાત કરીએ તો કાલે કઈ જગ્યાએ વરસાદ પડ્યો? તો મતલબ 14 તારીખે રાત્રે ગુજરાતના ઘણા બધા જગ્યાએ વરસાદ પડ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે અને પવન ગતિ સાથે વરસાદ પડેલો છે. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે ગુજરાતમાં વરસાદ પડ્યો તો ગોંડલમાં 4 ઇંચ વરસાદ નોંધાણો છે. બીજા નંબરે આવે છે રાજકોટ, રાજકોટમાં 3 ઇંચ, 3.5 ઇંચ વરસાદ નોંધાણો છે. ત્રીજા નંબરે સુરત જિલ્લો આવશે, તાપી જિલ્લો આવશે, દક્ષિણ ગુજરાત આખું આવી જશે મિત્રો. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડે જ છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આપણે ડાંગ આવી જશે, વલસાડ આવશે, પછી ભરૂચ આવશે અને વડોદરા, તેમાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો હતો. અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો દાહોદ, છોટાઉદેપુર એ બધા પૂર્વ ગુજરાતમાં આવશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટ આવશે, અમરેલી આવશે, ભાવનગર આવશે અને બોટાદ આવશે. અને જૂનાગઢમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. ગીર સોમનાથમાં પણ વરસાદ જોવા મળ્યો હતો મિત્રો.
અને મિત્રો, હવે વાત કરીએ જો વીજળી પડવાથી કયા કયા જિલ્લામાં કેટલા લોકો મર્યા છે તેની વાત કરી લઈએ તો મિત્રો, દાહોદ જિલ્લામાં 2 લોકો મરી ગયા છે. સુરત જિલ્લામાં 2થી 3 લોકો મર્યા છે. સુરેન્દ્રનગરના થાનગઢમાં પણ એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે. અમરેલી ધારીમાં પણ વીજળી પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. બીજું, અમદાવાદની અંદર એક વ્યક્તિનું મૃત્યુ થયું છે મિત્રો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હવે મળીશું બીજા વિડીયોમાં.